બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એક વખત એક ઓફિસર એ પોતે ઓફિસની અંદર નોકરી કરતા હતા. તેમનું નામ હતું મધુસૂદનભાઈ. આ મધુસૂદનભાઈ એ પોતે એ ઓફિસની અંદર નોકરી કરતા હતા. તે દરમિયાન તેમની પાસે ઘણા બધા વ્યક્તિઓ એ કામ માટે આવતા હતા. તો આ જે મધુસૂદનભાઈ હતા એ દરેક વ્યક્તિ જોડેથી લોચ લેતા હતા, એટલે કે પૈસા ખંખેરવાનું કામ કરતા હતા. જેવો સામે મુર્ગો હોય એવો જ એને પોતે એ હલાલ કરી નાખતા. એટલે કે જેવો વ્યક્તિ હોય અને જેટલા રૂપિયા આપવા સક્ષમ હોય તેટલા રૂપિયા લઈ અને પોતે એ ઓફિસનું કામ કરી આપતા હતા. પરંતુ આ મધુસૂદનભાઈનો એક નિત્યક્રમ હતો. એ પોતે સારે સવારે જ્યારે નહીં ધોઈ અને બેસતા ત્યારે એક જ વાર એ ભગવાનને યાદ કરતા હતા અને કહેતા હતા કે હે ભગવાન, આપ ખૂબ કરુણાના સાગર છો, તો મારા ઉપર કરુણા વર્ષાવજો. આમ એ નિત્ય ભગવાનને યાદ કરી અને પ્રાર્થના કરતા હતા. હવે એક દિવસ બન્યું એવું કે સાક્ષાત ભગવાન એ સાદા ડ્રેસની અંદર આવી અને તેમના આંગણે ઊભા રહ્યા. એટલે આ ઓફિસર જે પ્રાર્થના કરતા હતા તે સમયે જ સામે એ પોતે ભગવાન સાક્ષાત એ સાદા ડ્રેસમાં આવીને ઊભા રહ્યા. એટલે દરવાજો ખખડાવ્યો. એટલે ઓફિસર મધુસૂદનભાઈ હતા, એમણે દરવાજો ખોલ્યો અને પછી પૂછ્યું, આપ કોણ? તો કે તમે હમણાં જ મને યાદ કરતા હતા એ હું ભગવાન છું. બોલે એમ? તો કે હા. અને ભગવાને કહ્યું કે મધુસૂદનભાઈ, આજના દિવસ પૂરતો હું તમારી સાથે જ રહીશ, પરંતુ હું તમને જ દેખાઈશ, બીજા કોઈને દેખાઈશ નહીં. આવું ભગવાને કહ્યું. હવે આ મધુસૂદનભાઈ એ પોતે વિચારમાં પડી ગયા. દરવાજો બંધ કરી ભગવાનને અંદર આવવા દઈને દરવાજો બંધ કરી દીધો. ભગવાન એક બાજુ સોફા ઉપર બેઠા અને આ મધુસૂદનભાઈ પોતે વિચારની અંદર પડી ગયા.
તે સમયે તેમની પત્નીએ કહ્યું કે તમે કેમ સાંભળતા નથી? ઓફિસ જવાનો તમારો ટાઈમ થઈ ગયો ને. એટલે આજે મધુસૂદનભાઈ હતા, એમણે કહ્યું કે સારું, મને ટિફિન બનાવી આપ. એટલે ટિફિન બનાવી આપ્યું મધુસૂદનભાઈની પત્ની. અને પોતે આ મધુસૂદનભાઈ પોતે ઓફિસની અંદર જાય છે અને સવારે આમ ફાઇલ ખોલે છે તેવા સમયે સામે એક વ્યક્તિ આવી અને ઊભા રહે છે અને ઘણા બધા રૂપિયા એ લાવ્યા હતા, એટલે મધુસૂદનભાઈના ટેબલ ઉપર મૂક્યા અને પછી કહ્યું કે લ્યો આ રૂપિયા તમે માગ્યા હતા દસ હજાર રૂપિયા, અને મારું કામ તમે કરી આપો. એટલે મધુસૂદનભાઈ સાથે તો ભગવાન જ હતા, એટલે મધુસૂદનભાઈ ભગવાન સામું જોઈ અને પછી વિચાર્યું અને પેલા ભાઈને કહ્યું કે લ્યો તમે આ દસ હજાર રૂપિયા તમારા પાછા લઈ લો, હું તમારી તમારું કામ એ પૈસા વગર કરી આપું છું. એટલે આ મધુસૂદનભાઈએ જે સામે ભાઈ આવ્યા હતા એમનું કામ એ પૈસા વગર કરી આપ્યું. એટલે સામે જે વ્યક્તિ આવ્યા હતા કામ કરાવવા માટે, એમના મુખ ઉપર એ હાસ્ય રેખા એ રેલાઈ ઉઠી હતી, પ્રસન્નતા રેલાઈ ઉઠી હતી કે મારું કામ મફત થયું. એટલે એ પોતે ખુશ થઈ ગયા. આ બાજુ ઓફિસની અંદર પૂરું કામ આટોપી જે કંઈ વ્યક્તિઓ આવ્યા એમની પાસેથી એક પણ રૂપિયો લીધા વગર આ મધુસૂદનભાઈએ આખા દિવસ પૂરતું કામ કર્યું. ભગવાન એમની સાથે જ હતા. સાંજે પોતે આ મધુસૂદનભાઈ ઘેર આવ્યા અને પોતે એ જમવા માટે બેઠા. એટલે ભગવાન પણ સાથે જ હતા. એટલે મધુસૂદનભાઈએ ભગવાનને કહ્યું કે પહેલાં ભગવાન તમે જમી લો. એટલે ભગવાને એક રોટલીનું બટકું લીધું, પોતે ભગવાન જમ્યા અને પછી મધુસૂદનભાઈને કહ્યું ભગવાને કે હવે તમે જમી લો. એટલે મધુસૂદનભાઈએ જમી લીધા. જમે જમતા હતા તેવા વખતે તેમના પત્ની આવ્યા અને કહ્યું કે કેમ આજે તમે શાંત છો? દરરોજ તો તમે મને ટોકતા હતા, દરરોજ તમે વઢતા હતા અને આજે તો તમે વઢતા પણ નથી, અને મેં જે ભોજન બનાવ્યું એની અંદરથી દરરોજ તમે ખામી કાઢતા હતા. આજે તો મીઠું વધારે પડ્યું, આજે તો મીઠું ઓછું પડ્યું, આજે તો મરચું વધારે પડ્યું, આવી રીતે તમે મને રોજ ટોકતા હતા, પરંતુ આજે તો તમે મને કંઈ જ કહેતા નથી, કંઈ જ ટોકતા નથી. એટલે જે મધુસૂદનભાઈ હતા એમણે કહ્યું કે રસોઈ ખૂબ સારી બનાવી છે અને હું તારા ઉપર પ્રસન્ન છું અને આજ સુધી હું તને બોલ્યો છું તો તું મને માફ કરી દે, કારણ કે દરરોજ હું તને વઢતો હતો અને ઝઘડતો હતો, એ મારી ખામી હતી, એટલે મને આજે તું માફ કરી દે. એટલે પેલા એમના જે ધર્મપત્ની હતા એમના મુખ ઉપર એ હાસ્યનું ઝરણું રેલાઈ રહ્યું અને પોતે ખુશ થઈ ગયા કે તમે આવું કોઈ દિવસ કર્યું નથી, એક પણ દિવસ એવો ગયો નથી કે તમે મારી સાથે ઝઘડ્યા ના હોય, આજે તમારી અંદર આટલો બધો બદલાવ. એટલે એક બાજુ મધુસૂદનભાઈ ભગવાનને જોતા જાય અને પોતે જમતા જાય, પોતે જમી રહ્યા. પછી સુવાનો સમય થયો એટલે ઊંઘની ગોળી એ પોતે લેતા હતા મધુસૂદનભાઈ. એટલે ગોળી આમ હાથની અંદર લીધી અને ગ્લાસની અંદર પાણી લીધું. તેવા વખતે જ ભગવાને કહ્યું કે આજથી તમારી ગોળી બંધ. એટલે ઊંઘવાની જે ગોળી હતી એ આ મધુસૂદનભાઈએ લીધી નહીં અને પોતે એ ઊંઘી ગયા ઘસઘસાટ. સવારે છેક નવ વાગે ઉઠ્યા એટલે એમના પત્નીએ કહ્યું કે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો. ઉપરથી ગાદલું હટાવી લીધું અને કહ્યું કે તમારો ટાઈમ થઈ ગયો, તમે ઓફિસે જવા માટે તૈયાર થઈ જાઓ, તમે ઊંઘની ગોળીઓ ના લેતા હોય તો. ત્યારે મધુસૂદનભાઈએ કહ્યું કે આજથી ગોળીઓ મારા માટે બંધ, ઊંઘની ગોળીઓ. એટલે પછી જે મધુસૂદનભાઈના પત્ની હતા એમણે કહ્યું કે કેમ બંધ, શું તમને કંઈ ભગવાન મળી ગયા? એટલે આ મધુસૂદનભાઈએ કહ્યું કે ભગવાને ના કહ્યું હતું કે હું તમને જ દર્શન આપીશ અને તમારે કોઈને કહેવાનું નહીં. એટલે ભગવાન એ પછી અદૃશ્ય થઈ ગયા અને સદાયને માટે એ મધુસૂદનભાઈના જીવનની અંદર સદાયને માટે સુખ અને શાંતિ રહી. આમ આવી જ રીતે જો કોઈનો આપણો આપણે જો કોઈના પૈસા લેતા હોય કોઈ કામ કરવા માટે, તો આપણે ઓફિસનું કામ એ ફ્રી કરવું જોઈએ. તો એમણે ભગવાને દર્શન આપ્યા અને એમને સુખી કર્યા. એવી જ રીતે આપણે પણ જો નિત્ય ભગવાનનું નામ એકવાર લઈશું તો પણ ભગવાન આપણને જરૂર સહાય કરશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.